રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા વિવિધ પાંચ યોજનાઓ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે યોજના પંચક્રમ સ્વરૂપે લોકાર્પણ કરેલ છે, જે અંતર્ગત એક વિશેષ યોજના
વાહિની જ્ઞાનદાયિની અંબ વિમલમતિ દે, અંબ વિમલમતિ દે, અંબ વિમલમતિ દે. કુશ ધ્રુવ પ્રહલાદ બને કા ત્રાસ હરે હમ સીતા સાવિત્રી દુર્ગા માં ફિર ઘર ઘર ભર દે.
આજે હું મારો પરિચય સંસ્કૃતમાં દઈશ, તો આપ સૌ શાંતિથી સાંભળજો. મમ પરિચય. મમ નામ સતીશ. મમ પિતુ નામ સંજય ભ્રાતઃ અસ્તિ. મમ પિતા કૃષકઃ અસ્તિ. મમ માતુ નામ ભારતી ભગિની અસ્તિ. મમ માતા ગૃહિણી અસ્તિ. મમ શાલાયા નામ પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળા અસ્તિ. મમ ગ્રામસ્ય નામ વામૈયા અસ્તિ. મમ અહં સપ્ત કક્ષાયા પઠામિ. અહં પ્રાપ્ત અષ્ટવાદને અતિષ્ઠામિ. ધન્યવાદ.
હરિતઃ, કૃષ્ણઃ, રક્તઃ, શ્વેતઃ, પાટલઃ, કૌસુંભઃ.
સંસ્કૃત ભાષાનો જન્મ ભારતીય ઉપખંડમાં થયો હતો અને સંસ્કૃતને વિશ્વની પ્રથમ વાંચેલી વાંચેલી લખાયેલી અને સમજાતી ભાષાનો દરજ્જો મળ્યો છે. વિદ્વાનોના મતે સંસ્કૃતને ઇન્ડો આર્યન પરિવારની ભાષા માનવામાં આવે છે. સંસ્કૃતના વિકાસ બે તબક્કામાં થયો છે. એક વૈદિક સંસ્કૃત, જેમાં આપણા વેદ, ધર્મશાસ્ત્ર, રામાયણ, મહાભારત, ઉપનિષદ વગેરે લખવામાં આવ્યા છે, અને બીજું પાણિની દ્વારા લખાયેલ સંસ્કૃત, જેમાં અભિજ્ઞાન શાકુંતલમ જેવા અનેક અલૌકિક ગ્રંથો, પાતંજલો પાતંજલો યોગસૂત્રમ વગેરે લખાયા છે.
વિશ્વની સૌથી પ્રાચીન અને દરેક ભાષાની જનની એવી સંસ્કૃત ભાષાની ઉત્પત્તિ આશરે પાંત્રીસો વર્ષ પહેલાં થઈ હોવાનું મનાય છે. રામાયણ, મહાભારત મહાભારત વેદો, ઉપનિષદો અને અન્ય ધાર્મિક ગ્રંથો આ જ ભાષામાં લખાયેલ છે. પ્રાચીન સમયમાં ભારત ભારતમાં શિક્ષણ સત્ર શ્રાવણી પૂર્ણિમાથી શરૂ થયું હતું. આથી ઈસવીસન ઓગણીસો ઓગણસિત્તેરમાં તત્કાલીન શિક્ષણ મંત્રી શ્રી વી કે વરદરાજા અને કાશ્મીરના રાજા કરણસિંહ કરણસિંહના પ્રયત્નોથી શ્રાવણી પૂર્ણિમાને વિશ્વ સંસ્કૃત દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
શક્તિસંભૃતમ યુક્તિસંભૃતમ શક્તિયુક્તિસંભૃતમ ભવતુ ભારતમ, શક્તિયુક્તિસંભૃતમ ભવતુ ભારતમ, ભારતમ ભારતમ ભવતુ ભારતમ. શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ, શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ, ભારતમ ભારતમ ભવતુ ભારતમ.
कतिचित्तं विचारं प्रस्तुतं करोमि। संस्कृत भाषा न केवलं भाषा किन्तु भारतीयज्ञानं संहिता स्वरूपे वेदा प्राप्यते। ब्राह्मण ग्रन्थानि, आरण्यग्रन्थानि एवम् उपनिषद् एतत् सर्वे वैदिक साहित्य कथ्यते। यथा ऋग्वेद समग्र विश्वस्य प्रथम ग्रन्थः अस्ति, तथैव निघण्टु समग्र विश्वस्य प्रथम शब्दकोश अस्ति। इन्द्र, चन्द्र, अपिशली, शाकटायन, अमर, जैनेन्द्र, जयंत, सारस्वत, शाकल्य, कश्यप, गालव, बारुजा, पाणिनि इत्यादि संस्कृत भाषायां व्याकरणाचार्य प्रसिद्ध अस्ति। यथा ऋग्वेद, यजुर्वेद, सामवेद, अथर्ववेद चत्वारि वेदा तथा एवं धनुर्वेद, गान्धर्ववेद, आयुर्वेद एवं स्थापत्यवेद एतद् चत्वारि।
એવું કહેવાય છે કે સંસ્કૃત ભાષા આપણે વધારે જેટલી બોલીએ ને એટલું આપણી જીભ છે ને વધુ શાર્પ થાય. જે તોતડું બોલતા હોય ને એ છોકરાઓને જો સંસ્કૃત ભાષાનું પુનરાવર્તન વારંવાર ઉચ્ચારણ કરાવવામાં આવે તો એમનું તોતડાપણું દૂર થાય છે. એટલી તાકાત સંસ્કૃત ભાષામાં છે. કોમ્પ્યુટર લેંગ્વેજ ઇંગ્લિશને જેટલું સપોર્ટ નતું નથી કરતું એટલું જ સંસ્કૃત ભાષાને સપોર્ટ કરે છે, એટલે ટોકિંગ લેંગ્વેજ કહેવાય છે કોમ્પ્યુટરને. તો આજના આ સંસ્કૃત દિન નિમિત્તે, સંભાષણ દિન નિમિત્તે હું તમને કેટલાક સંસ્કૃતના નાના નાના વાક્યો બોલાવું, આપણે બધા એક સાથે બોલવાના છે.